સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં કાતિલ ઠંડીમાં વધારો. ગુજરાતમાં ફરી એકવાર કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગ પ્રમાણે રાજ્યમાં આજથી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ડિસેમ્બર કરતાં પણ વધુ ઠંડી ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે. આજથી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો આવશે, તેમજ પવનની ઝડપ 20થી 30 કિમી પ્રતિ કલાકની રહેશે. આજથી ઠંડી વધતા તાપમાનનો પારો નીચે જશે. જો કે રાહતની વાત એ છે કે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. અંબાજી પરિક્રમાને લઈ એસટીની ખાસ તૈયારી. 12 ફેબ્રુઆરીથી 5 દિવસ માટે ambaji parikrama મહોત્સવ શરૂ થઈ રહ્યો છે. અંબાજીને જોડતા વિવિધ રૂટ પર 750 જેટલી બસ દોડાવવામાં આવશે. હિંમતનગર, મહેસાણા અને પાલનપુર સહિતના એસટી વિભાગો વિશેષ બસો દોડાવશે. ભક્તો સરળતાથી આ દિવસોમાં આવી શકે તે માટે વ્યવસ્થાઓ કરાઈ રહી છે. અંબાજી મંદિર અને ગબ્બર તેમજ પરિક્રમા વિસ્તારને શણગારાયું છે. આ દિવસોમાં મોટી સંખ્યામાં રાજ્ય તેમજ બહારના માઈભક્તો દર્શને આવશે. અનામત મુદ્દે ગેનીબેનનું મોટું નિવેદન. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે અનામત મુદ્દે ટિપ્પણી કર્યા બાદ વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ અનામત મુદ્દે નિવેદન આપતા કહ્યું કે પોતે સક્ષમ હોય તેમને સ્વૈચ્છિક રીતે અનામતનો લાભ ન લેવો જોઈએ, તેની જગ્યાએ ગરીબ વર્ગના પરિવારોને અનામતનો લાભ આપવો જોઈએ. ભૂતકાળમાં કોઈ કલેક્ટર થયા હોય કે પછી મોટા બિઝનેસમેન હોય તો હવે તેમને અનામતનો લાભ ન આપવો જોઈએ. આ મુદ્દે તમારું શું માનવું છે તે કમેન્ટ કરી જણાવો. ગુજરાતમાં મિશ્ર સિઝન વચ્ચે અંબાલાલ પટેલની આગાહી, 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત. ગુજરાતમાં અત્યારે દિવસભર ગરમી અને મોડી રાતે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. 12 ફેબ્રુઆરી સુધી સવારે, સાંજે અને રાતે ન્યૂનતમ તાપમાન ગગડી શકે છે, જેના કારણે ઠંડીનો ચમકારો વર્તાશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભેજમાં વધારો થતા છૂટો સવાયો વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ન્યૂનતમ તાપમાન ઘટી શકે છે, જે બાદ 15 ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થઈ જશે. સરકારી નોકરી માટે આજથી જ તૈયારી શરૂ કરી દો. ગૌણ સેવા પસંદગી મંડળ આ વર્ષે 8000 જેટલી ભરતી બહાર પાડશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા વિવિધ સંવર્ગની ભરતી પ્રક્રિયા સંદર્ભે પૂછાયેલ પ્રશ્નમાં મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સરકારના વહીવટી તંત્રને વધુ મજબૂત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા વર્ગ 3ની જગ્યાઓ સત્વરે ભરવાનું આયોજન હાથ ધરાયું છે, જે માટે વર્ષ 2024માં કુલ 8000 જેટલી વિવિધ સંવર્ગની જગ્યાઓની ભરતી બહાર પાડવામાં આવનાર છે.
વધુ એક હોસ્પિટલમાં અંધાપા કાંડ. પાટણમાં રાધનપુરની માણેકલાલ નાથાલાલ વખાડિયા સર્વોદય આંખની હોસ્પિટલે ઓપરેશનમાં ગંભીર બેદરકારી કરી છે. મળતા અહેવાલ પ્રમાણે 13 જેટલા દર્દીઓના મોતિયાના ઓપરેશન થયા હતા, પછી 7 જેટલા દર્દીઓની આંખમાં ઇન્ફેક્શન થયું છે. 2 ફેબ્રુઆરીએ તેમની આંખના ઓપરેશન થયા હતા. ઇન્ફેક્શન થતા 4 ફેબ્રુઆરીએ આ 7 દર્દીઓને અમદાવાદ સિવિલમાં રિફર કરાયા હતા. આ પહેલા રાજકોટ અને માંડલમાં આવી ઘટના બની છે. ફ્રીમાં કરો 51 શક્તિપીઠની પરિક્રમા. આદ્યશક્તિમાં અંબાના માઈભક્તો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. અંબાજી ગબ્બરમાં બિરાજમાન 51 શક્તિપીઠની પરિક્રમા ફ્રીમાં કરવાની તક આવી છે. જો તમે પરિક્રમા કરવા માંગતા હોય તો હવે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024 યોજાઈ રહ્યો છે. ગાંધીનગરના શ્રદ્ધાળુઓ માટે તંત્રએ ખાસ વ્યવસ્થા કરી છે, જેના માટે 12મીથી 16 ફેબ્રુઆરી સુધી નિઃશુલ્ક અંબાજી બસ દ્વારા લઈ જવાશે, જેના માટે 70 બસ ફાળવવામાં આવી છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. રાજ્યના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ 10 અને 12 બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ટ્વિટર પર બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. એસએસસી અને એચએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 11મી માર્ચથી 26મી માર્ચ સુધી અને એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 માર્ચ સુધી ચાલશે. ગુજકેટની પરીક્ષા 2 એપ્રિલ 2024એ યોજાશે. સાંઈ બાબા અને જલારામ બાપા અંગે એમએલએનો બફાટ. પંચમહાલના કાલોલ વિધાનસભાના એમએલએ ફતેહસિંહ ચૌહાણનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ એક કાર્યક્રમમાં જલારામ બાપા સંત હતા, કોઈ ભગવાન નથી અને સાંઈબાબા મુસ્લિમ હતા તેવું બોલતા જણાય છે. જો કે તેમણે આ અંગે કહ્યું કે હું પ્રખર સનાતની છું. આ વિડીયો સાથે હેડસાડ થઈ છે. અડધો વિડીયો ઉતારવામાં આવ્યો છે. મારી વાતનું ખોટું અર્થઘટન કરાયું છે. તેમણે બધાની માફી માંગી છે. જામનગરમાં રિલાયન્સ મોલમાં લાગી આગ. જામનગર નજીક મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ગઈ રાત્રે 10 વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગી હતી. વહેલી સવારે 30થી વધુ ફાયર ફાઇટરની મદદથી કાબૂમાં આવી હતી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળી રહ્યા હતા. ઘટનાની જાણ થતાં જ જામનગરથી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મોલની નજીક જ જામનગર ખંભાળિયા હાઈવે હોવાથી ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસ ખડેપગે હતી. રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં 5,000 કરોડનું ડ્રગ્સ પકડાયું. રાજ્ય સરકારે વિધાનસભામાં જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં 5,000 કરોડ રૂપિયાનો 32,000 કિલોગ્રામનો ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપાયો છે. ડ્રગ્સની હેરાફેરી રોકવા માટે ગુજરાત પોલીસે આંતરરાજ્ય ઓપરેશન પણ કર્યા છે. ઉપરાંત દેવભૂમિ દ્વારકા અને વડોદરામાંથી છેલ્લા એક વર્ષમાં 1.80 કરોડનો વિવિધ ડ્રગ્સનો જથ્થો ગુજરાત પોલીસે ઝડપી પાડ્યો હતો અને આ મુદ્દે 100થી વધુ લોકોની ધરપકડ કરાઈ છે.
ભારત રત્ન અંગે મોદી સરકારની મોટી જાહેરાત. મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. પૂર્વ પીએમ પીવી નરસિંહા રાવ, ચૌધરી ચરણસિંહ અને વૈજ્ઞાનિક એમએસ સ્વામીનાથનને ભારત રત્ન જાહેર કરવામાં આવ્યા છે. પીએમ મોદીએ પોતે ટ્વિટર એકાઉન્ટ પર આ માહિતી શેર કરી છે. પીએમ મોદીએ કહ્યું કે આ મહાનુભાવોનું યોગદાન અજોડ છે. આ પહેલા મોદી સરકારે બિહારના પૂર્વ સીએમ કર્પૂરી ઠાકુર અને પૂર્વ ડીવાય પીએમ લાલકૃષ્ણ અડવાણીને પણ ભારત રત્ન આપવાની જાહેરાત કરી હતી. રિક્ષામાં સ્ટંટબાજી કરતા નબીરાઓ ઝબ્બે. અમદાવાદના જાહેર રસ્તાઓ ઉપર સ્ટંટબાજી કરવી યુવકને ભારે પડી. થોડા સમય પહેલા રિક્ષામાં સ્ટંટબાજી કરતા યુવકનો વિડીયો વાયરલ થયો હતો. રિક્ષા ગંભીર રીતે હંકારતા આ યુવકનો વિડીયો વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે કાર્યવાહી કરતા રિક્ષા સહિત યુવકની ધરપકડ કરી હતી. ખાખીની આ કામગીરી કેવી લાગી તમને? ગોળી મારવાનો આદેશ, શાળાઓ બંધ. ઉત્તરાખંડના હલ્દવાનીમાં એક મદ્રેસાને તોડી પાડવાને લઈને ભારે હોબાળો થયો છે. હંગામા બાદ બગડતી પરિસ્થિતિને જોતા સીએમ ધામીએ કડક સૂચના આપી છે. આવારા તત્વોને જોતા જ ગોળી મારવાનો આદેશ આપવામાં આવ્યો છે. ગઈકાલે તમામ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે આવારા તત્વોએ પોલીસના વાહનોને આગ ચાંપી અને પથ્થરો ફેંક્યા હતા. અનેક પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. 14 ફેબ્રુઆરીના દિવસે પીએમ કરશે આ ખાસ કામ. વિશ્વના મુસ્લિમ દેશોમાં દુનિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર અબુ ધાબીમાં નિર્માણ થયું છે. બીએપીએસ દ્વારા મુસ્લિમ દેશમાં ભગવાન સ્વામિનારાયણનું વિશાળ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરનું ઉદ્ઘાટન 14 ફેબ્રુઆરીના રોજ થનાર છે. દેશના પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે આ વિશાળ મંદિરનું ઉદ્ઘાટન 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેના દિવસે થશે. આ મંદિર વિશ્વમાં શાંતિ અને ભારતીય સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ છે. લક્ષદ્વીપમાં 3700 કરોડનો ખર્ચ કરાશે. લક્ષદ્વીપને ટુરિસ્ટ હબ બનાવવાની યોજના છે, તેથી કેન્દ્ર સરકાર લક્ષદ્વીપના વિકાસ માટે 3700 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. કદામત આઇલેન્ડ પર 1034 કરોડનો ખર્ચ કરાશે. આ ફંડનો ઉપયોગ પોર્ટ અને બીચના વિકાસમાં થશે. મળતી માહિતી અનુસાર કેન્દ્ર સરકાર લક્ષદ્વીપ સમૂહમાં આવેલા કવરત્તી, અગાત્તી, અંદ્રોથ, કદામત અને કલ્પેની ટાપુઓનો વિકાસ કરશે. આ બંદરો પર રસ્તાઓ બનશે, હવાઈ સુવિધા પણ વિકસિત થશે. તમામ લોકો ભારત બંધમાં સહકાર આપે. 16 ફેબ્રુઆરીએ દેશના વિવિધ ખેડૂત સંગઠનોએ ભારત બંધનું આહવાન કર્યું છે. ખેડૂતોની વિવિધ સમસ્યાઓ હલ કરવાનો જેનો ઉદ્દેશ્ય છે. ખેડૂત નેતા રાકેશ ટિકૈતે આ દિવસે ધંધાર્થીઓને સ્વેચ્છાએ બંધ રાખવા તેમજ મહિલાઓ અને યુવાઓ સહિતના દરેકને ભારત બંધમાં સહકાર આપવા માટે હાકલ કરી છે. દેશના તમામ વર્ગોને તેમની પડતર માંગણીઓના સમાધાન માટે એકસાથે આવવા વિનંતી કરી છે.
કોંગ્રેસનો દાવો, 10 વર્ષમાં આટલું મોંઘું થયું પેટ્રોલ. લોકસભા ચૂંટણીના માહોલમાં દેશનું રાજકારણ ગરમાયું છે. ભાજપે યુપીએની આર્થિક નીતિઓ પર શ્વેતપત્ર બહાર પાડ્યું છે, તો કોંગ્રેસ મોંઘવારી મુદ્દે ભાજપને ઘેરી રહી છે. કોંગ્રેસે એક પોસ્ટર બહાર પાડ્યું છે, જેમાં દર્શાવવામાં આવ્યું છે કે 2024માં 71 રૂપિયા પ્રતિ લીટરની કિંમતનું પેટ્રોલ 2024માં 97 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. આ પોસ્ટનું કેપ્શન છે, પેટ્રોલના ભાવને આગ લગાડી જનતા સાથે આર્થિક અન્યાય. 90% ભારતીયો પસંદ કરે છે આ છ કંપનીની કાર. ભારતમાં જાન્યુઆરી 2024માં સૌથી વધુ કાર વેચનારી કંપનીઓની યાદી બહાર પાડવામાં આવી છે. દર વખતની જેમ મારુતિ સુઝુકી આ મામલે નંબર 1 છે. આ વખતે હ્યુન્ડાઈએ ટાટા મોટર્સને પછાડીને બીજું સ્થાન મેળવ્યું છે. ટાટા મોટર્સ એક સ્થાન ઘટીને ત્રીજા સ્થાને આવી ગઈ છે, જ્યારે મહિન્દ્રાના વાહનો ચોથા સ્થાને રહ્યા છે. આ લિસ્ટમાં કિયા મોટર્સને પાંચમું સ્થાન મળ્યું છે, જ્યારે ટોયોટા છઠ્ઠા સ્થાને છે. વિડીયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.